ભાગ નંબર બે મિત્રો આપણે આવી ગયો છે. તો આ આજના વ્લોગમાં મિત્રો આપણે જુઓ, અમે આજે અમારા ગામમાં ને અમારા ગામમાં પાણી ભરેલું પડ્યું ને રસ્તા બધા અમારા બ્લોક છે. જેમ કે મિત્રો અમારા ગામમાં ખાર આવી ગયો, તમારા આવે છે ને કહેજો. તો અમારા ગામમાં ખાર આવી ગયો ને અમે અમારા બ્લોગરો બધા પહોંચી ગયા ગામમાં ને ગામમાં પહોંચીને આજે આપણે નાસ્તો કરવા જવાનું છે. તો અમે બધા તૈયાર થઈ ગયા ને હવે નીકળી ગયા અમે નાસ્તો કરવા. પછી અમે આવી ગયા અમારે કુળદેવીમાં ચામુંડાના મંદિરે, કેમ કે આપણે કરવાની તે પ્રસાદી. તો અમે ત્રણેય વ્લોગરો આવી ગયા અમારે ચામુંડમાના મંદિરે, અમે પ્રસાદી કરી નાખીને માતાજીના દર્શન કરી નાખ્યા. તો મિત્રો તમે તમારી જેવી કુળદેવી કોમેન્ટ કરજો. અમે અમારે ચામુંડમાં દર્શન કરી લીધા. દર્શન માતાજીના કરી નાખ્યા ને આપણને મળી જાય આપણા ફોલોવર. તો ફોલોવર કે અમારે તમારી જોડે ફોટો પડાવો, તો આપણે ફોટો પડાવવાની આપણે કે કોઈ ના પાડે, તો ફોલોવર જોડે આપણે પડાવી જાય ફોટો ને ફોલોવર થઈ જાય ખુશ. ફોલોવર કહેશે લાઈક ફોલો કરજો કરજો. તમે પછી તો અમે આવી ગયા અમારા ગામની પકોડી ચાર રસ્તા, કેમ કે આપણે કરવાનું તો નાસ્તો નાસ્તો કરવા માટે તો સ્પેશિયલ અમે વ્લોગરો આવી ગયા હતા નાસ્તો કરવા માટે. ને આપણે રહી આપણે ગરમા ગરમ પકોડી. તો મિત્રો પકોડી કેવી આવે, એક નંબર મસ્ત છે અમારા ગામમાં પકોડી. તમારે પકોડી છે એને કોમેન્ટ કરજો. પછી અમે ખાઈ લીધી પકોડી. પકોડી ખાઈને તો એન્જોય કર્યો. લાઈક ફોલો કરી નાખજો મિત્રો, સપોર્ટ કરજો ને આવા નવા વ્લોગ જોવા માટે અમને ફોલો કરો.